જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. આજ જો હવાર હવારમાં એક રેડો હારો આવી ગયો, જ્યાં પાણી ભરાઈ ગયું. યુગરાજભાઈ આજ બધાથી વહેલા ઉઠી ગયા છે આજ. અને મમ્મી મમ્મી જય માતાજી.
જય માતાજી, જય મોગલ માં. સવારમાં લાઈટ ગઈ, લાઈટ ગઈ ને ભાઈ બેઠા થઈ ગયા.
હમ હા, લાઈટ ગઈ એટલે ઉઠી ગયો.
હા, પછી તાર પપ્પા પેપર લઈ આવ્યા, હારે ગયો અને એને પેપર વાંચવાય ન દીધા.
હમ
એટલે જો હજી હારવાર આટા મારે છે.
હજી પપ્પાને કહે છે મને રમાડો. આજ ગામમાં છાશ લેવા જવાનું હતું, મમ્મી કે હું નહીં જાઉં, એટલે પછી યુગરાજની મમ્મી ગઈ છે છાશ લેવા.
એ આજ ભાઈ મને ચક્કર આવે છે, એને દવા લીધી ને કેડિયાની, એટલે કે કોને ખબર ચક્કર આવે છે.
હમ હમ હમ
એટલે મેં હિરલ તું લઈ આવ્યા ચાલ, હિરલભાઈ લઈ આવ્યા.
સારું, એમાં શું લઈ આવે તો?
એને દાદા હોય ને સવારમાં ઉઠ્યો ને એટલે એને દાદા હોય પછી કોઈની જરૂર ન પડે, એને મમ્મીને પપ્પાને તો કોઈની નહીં, એને દાદા હોય એટલે પૂરું.
હમ ફાઇનલી મેડમ આવી ગયા છે છાશ લઈને. તો આ ગઈ હતી આજ છાશ લેવા.
વરસાદ હતો ને એટલે
હમ વરસાદ હતો એટલે મમ્મી તો કઈ જાય નહીં.
ચાલુ વરસાદ.
પલળી ગઈ.
અને ભાઈ ખાય છે અત્યારે પપૈયું, પપીતા.
પપીતા. મીઠું જયું.
મીઠું મીઠું છે હે યુગભાઈ? અત્યારે ભાઈનું નાઈ નાઈ હાલે છે, કેટલો રાજી થાય છે જો તો મમ્મી.
એ નાય નાય, એ નાય નાય. આ હું પકડી રાખું, બે હાથે કર, બે હાથે કરો, આમ આમ બે હાથે.
અરે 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 અરે,
એ નાય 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 નાય, એ ગંગા ગંગા, મોજ મોજ.
પાર્ટી આનંદમાં ને? બોલો આજની અપડેટ કઈ?
રંધાઈ ગયું, જમવું હોય તો.
અત્યારે મને જ જમવો જે વાર નિરાતે. આ બે કાકા દીકરો એ રમે છે.
આવ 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 આવ. નહીં નહીં, બાબુ આવ્યો, જો આવ્યો આવ્યો આવ્યો.
એટલે મને લાગી ભૂખ, એટલે વહેલું જમી લેવું છે મારે, ભૂખ લાગી.
હા, ભૂખ લાગી છે તો જમી લ્યો.
એ આ ઓલી ટીકડી હતી કેવું શિરાવી હતી હોતું તોય ધ્રુજ થાય છે.
હા તો જમી લ્યો.
એટલે તમને પછી દઉં ને તો પહેલાં ખાવું છે તમારે હમણાં અગિયાર વાગ્યામાં ન ફાવે.
નહીં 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 નહીં, યુગભાઈ કહે ને એમ
હા હા હા, તો હું જમી લઉં. રંધાઈ ગયું છે.
બેહી જ જાઓ. હરી, આપણે તો કઈ અટાણમાં ઈચ્છા છે નહીં જમવાની.
મમ્મી, શેનું શાક છે?
બોલો. શાક લીલા કઠોળ કાલ લઈ આવ્યા હતા ને એનું, લીલા કઠોળનું.
લીલા કઠોળ.
આ બધું છે, મગ, શેણા,
રીંગણા નથી?
બકાલાનું મમ્મી નામ નથી લેવાતું એટલે પછી
રીંગણા નથી. અરે કેવું મોંઘું છે હમણાં, આવું જ ખવાય. આ વરસાદ હોય ને તો કઠોળ જ ખવાય.
હમ
તારી માં કઠોળ ન ભાવે લીલા તો શેનું,
પણ મને એવું ન ભાવે.
ખાઈ લેવાનું હોય હવે જે હોય.
તો શેનું ભાવે તને? શેનું ભાવે?
મને આમ ભાવે બટેટા ને એવું હોય ને તો અંદર.
તે બટેટા બધું છે, લીલો કઠોળ બધો, અને કંઈક ઘરનું નાખ્યું, એ બધું કઠોળનું શાક છે, લીલા કઠોળનું ભેગું નાખ્યું છે બાફી. અને યુગભાઈ તારી વાહે છે, પડી જાય ને ધ્યાન રાખજે.
એટલે યુગભાઈ આવ્યા સી ગયો છો તું?
હા,
વરસાદ આવ્યો ને માંડ થોડીક ઠંડક થઈ હતી, ત્યાં પાછો અત્યારે તડકો નીકળો અને અત્યારે કોઈ બફારો થાય છે કે વાત જવા દે, એટલી બધી ગરમી થાય છે.
થોડા વરસાદે ગરમી થાય, જમીન જ્યાં લગી ધરોવ ન થાય ત્યાં લગી વરાળ નીકળતા એ એટલે થાય.
હમ અરે પણ બફારો કેવો થાય, રહેવાતું નથી.
થોડોક વરસાદ આવે ને એટલે જમીનમાંથી ધુવાડા નીકળતા હોય એમ થાય, એટલે ગરમી બહુ પડે.
હમ હા,
જમીને જઈ ધરો થાય પછી ઠંડી હવા થાય.
ત્યાં સુધી રે આઠ મહિનો એક આવી જાય ને પછી
હા હા, હજી વરાળને તો વાર અડધો મહિનો રહ્યો બાકી.
તઈ ધરો થાય. બાકી અત્યારે તો વરસાદ આવે એ બધો ઠીક, ઝાપટા આવે.
શુક્રવારે બેસે છે આદરા.
હમ
જો આદરા વરહે તો બારે પાદરા.
હમ આદરા વરહે બારે પાધરા,
હા, એટલે આ શુક્રવારે બેસે છે, મોરનું વાહન છે.
તો તો હારામાં હારું.
આ પંચાંગમાં હતું.
નક્ષત્ર તો ગમે એ હોય, વરહી જાય ને તો કંઈક આમ અંદરથી એમ થઈ જાય, કંઈક ગરમી તો થોડીક જાય. અને આ મમ્મીએ જો વરસાદની તૈયારી કરી રાખી છે, અહીં સીપરા બેહારી દીધા છે. આ ઉપરથી ભૂંગળાનું પાણી પડે ને અહીંયા, એટલે અહીંયા સીપરા બેહારી દીધા છે મમ્મીએ. બપોરામાં આવું કંઈક છે. આ છે ભાઈ મિક્સ કઠોળ અને મારું ફેવરેટ શાક છે. પછી રોટલી, ડુંગળી અને ઠંડી ઠંડી છાશ. જોતા ભાઈ ઠેલો તૈયાર કરે છે. હે ટબુડી, તારે ક્યાં જવું? મામાને ઘરે જવું? હે કુંડલા જવું તારે? તો હા કહી દે. દવા ઉપર રાખીશ ભાઈ.
એને બધા કપડા હાથે ભરી લીધા છે, મેં ભર્યો જ નથી હજી.
પાવડર.
બધું કાઢી રહી હતી ને તો એ પોતે થેલા નાખવા માંડ્યો કે હાલ જલ્દી.
એ ઉતાવળ તો છે જવાની ટબુડીને.
એને એમ કે અત્યારે જવાનું છે.
અરે નરવા તો
તે કીધું તો કઈ?
ના ના, હું મારી રીતે ભરતી, કપડા બધા ગોઠવતી હતી, ત્યાં તેને બધા ભરી દીધા એમના.
બીજો મારો શર્ટ આંધે છે, થોડોક ફાટી ગયો છે ને.
આયા આમ જો ખાપો આવ્યો છે, જરાક રફ કરવું પડશે.
હમ રફ કરવું છે કે પછી સિલાઈ? સિલાઈ જ લઈ લ્યો,
તું કે તો સિલાઈ કરી દો, નકર હિરલ રફ કરી દે. મને અંશે રફ કરી દે, સિલાઈ કરી નાખું તો સિલાઈ કરી નાખો.
સિલાઈ લઈ લ્યો ને અંદરથી. ના ના. હમ
હાલો, જય માતાજી યુગભાઈ.
જાય છે દાદા અરે બાર બેહવા. જય માતાજી યુગભાઈ.
એ યુગ, જય માતાજી.
ઓય
એ યુગ,
જય માતાજી.
જય માતાજી.
અત્યારે આ બધું ઠેલા યુગભાઈએ ભરી દીધો છે અને મમ્મી ખાલી કરે છે ને હરખોથી પાછો ભરે છે. કુંડલા જવાની અત્યારે તૈયારી હાલે છે.
મેં બધું આડા અવળું નાખી દીધું, હંકેલા વગર ઉતાવળે.
એ બધું લઈ લ્યો.
અરે બધું ઓલી સડી પોતે પેશાબ કરવા ગયો, સડી કાઢી હતી એ નાખી દે, આમાં નાખી દે બધું, આખો ઠેલો ભરી લીધો.
ટીપાઈ ઉપર જેટલા કપડા પડ્યા હતા ને જૂના બધા બધા ઢગલો કરી સીધા અંદર.
ઠેલો નાખવા જ મીડો એકદમ.
રૂમાલ ને કટકન બટકન બધું ભરી દીધું એની વસ્તુ.
યુગભાઈ ક્યાંક ના જવાનું નામ પડવું જોઈએ, તરત તૈયાર થઈ જાય ને ઠેલો ભરવા માંડે. થોડોક હરખાય પણ વળી પાછું ગમે નહીં, દાદા વગર ન ગમે, એટલે વળી પાછો ત્યાં એની મમ્મીને કવરાવશે એવું છે.
છે ને અટાણે તો તૈયારી કરે છે, પછી ન્યા જાહે ને પછી બધાને સંભાળશે, દાદા, તાતા, પપ્પા ક્યાં ગયા બધા એમ કે.
છોકરાને શું હોય બીજું?
અટાણે એને આમ શોખ થાય છે બહાર નીકળવાનો, એટલે એને આમ હમ જવાનું બહુ ગમે, સમજ્યા? એટલે પછી ખબર પડશે ને કે અમે તો બે જ આવ્યા છીએ, પછી ખબર પડશે.
અને કે હાલો હમમાં જવું છે ને આ ઠેલો લઈ લે હિરલને કે, પણ પાછું કાલ તું બેહારવા જાય ને બસમાં એટલે તને નહીં ભળે, ઘડીક ગાંગો થાય.
હમ
હવે કારણ કે સમજવા શીખ્યો ને એટલે હવે હિરલને હેરાન ન કરે થારું.
હમ આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો, લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.